નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્ત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો કચ્છના ભુજમાં પત્નીએ પતિને જીવતો સળગાવી દીધો હોવાની વાત સામે આવી છે. ઘટનાની જાણ થતાની સાથે જ આસપાસના લોકો ભેગા મળીને પતિને સારવાર માટે ખસેડાયો હતો, પરંતુ પતિને વધુ ઈજા પહોંચી હોવાથી તેમનું સારવાર દરમિયાન મોત થયું છે. રૂપિયાને લઈ અવારનવાર ઘણા કિસ્સાઓ બનતા હોય છે, જેમાં હત્યા પણ થતી હોય છે. ભુજના સામત્રાના વૃદ્ધ પતિને પત્નીએ જીવતો સળગાવી હોવાની ઘટના સામે આવી છે. 1.5 વર્ષ અગાઉ મહિલા સાથે વૃદ્ધ લગ્ન કર્યા હતા અને રૂપિયા ન આપતા કેરોસીન છાંટીને સળગાવી દીધો હોવાની ઘટના સામે આવી છે. સમગ્ર ઘટનામાં દાઝેલા વૃદ્ધનું સારવાર દરમિયાન મોત થયું હતું અને માનકુવા પોલીસે આરોપી પત્નીની કરી અટકાયત અને પત્નીએ કેરોસીન ક્યાંથી લાવી તે એક મોટો સવાલ છે. શું પત્નીનો પહેલેથી જ પ્લાન હતો કે પતિને જીવતો સળગાવી દેવો એટલે કેરોસીન લાવી હતી? તો મૃતકના આ બીજા લગ્ન હતા અને તેને લઈ પણ પોલીસે તપાસ હાથ ધરી છે. પોલીસને શંકા છે કે આરોપી પત્ની રૂપિયા માટે આ ખેલ કરતી હશે અને તેના કારણે પતિને જીવતો સળગાવી દીધો હશે. વૃદ્ધની ઉંમર તો હતી જ અને પત્ની જવાન દેખાય છે તેવું ફોટો પરથી લાગી રહ્યું છે. ત્યારે આ કેસમાં વૃદ્ધને મૃતદેહ માટે પીએમ માટે મોકલી આપ્યો છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા.